નવાપરા કબ્રસ્તાનની 3500 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી. સિટી સર્વે નંબર 7669ની જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે. 25થી 30 જેટલા દબાણો તેમજ બે ધાર્મિક સ્થાનો દૂર કરવામાં આવ્યા હતા. 2003માં સરકારી જમીન પર દબાણો હટાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વખતો વખત આ જગ્યા પર ફરી દબાણો કરવામાં આવેલ છે. ગેરેજ, ભંગારની દુકાનો અને ધાર્મિક સ્થાનો અને તેની ઓફિસ સહિત દબાણો દૂર કરાયા. પોલીસના કડક બંદોબસ્ત સાથે દબાણવાળી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. Jahid Saiyed, reporter 24 news, Bhavnagar.
Sir, આજના ડેમોલિશન વિશે શું કહેશો?
આજે ભાવનગર શહેરમાં નવાપરા વિસ્તારમાં અમુક જે કાચા પાકા દબાણો હતા એને હટાવવાની કામગીરી વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. એમાં શરૂઆતમાં 28 એપ્રિલે કલમ 61 હેઠળ નોટિસ આપવામાં આવી અને પછી એનો નિર્ણય 14/8 લીધું હતું અને પછી આ લોકો હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે 19/8ના નિર્ણયથી જીઆરટીમાં જવાનું કીધું. પછી 3 મહિના પૂરા થયા તો 19/11 અને એના 7 દિવસ પછી, એટલે કે 25/11 છેલ્લી તારીખ હતી. તો એના જ ભાગરૂપે આજે સવારે 7 વાગ્યાથી પોલીસ પ્રશાસન, બીએમસીના સહયોગથી આ દબાવ, આપણે જે દબાણ છે એને હટાવવાની કામગીરી કરી છે. શાંતિપૂર્ણ રીતે આખી કામગીરી પતવા આવી છે અને લગભગ 3000 ચોરસ મીટરથી વધારે આ જગ્યા છે, જેની માર્કેટ વેલ્યુ લગભગ 60 કરોડની આજુબાજુ છે.
હાથ ધરવામાં આવ્યું છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો જે નવાપરા વિસ્તાર છે, ત્યાં ઘણા સમયથી આશરે 25થી 30 જેટલી દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક જે દબાણ હતું ત્યાં પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે અને 100 જેટલા પોલીસ તથા 15 જેટલા અધિકારીઓને સાથે રાખી આજે મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારમાં શાંતિ રહે તેના માટે પોલીસ ડિપ્લોયમેન્ટ કરેલ છે અને ખેરિયત છે.
હા.
પહેલા આપનો પરિચય.
હું સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ 1 ભાવનગર, શિવાંગી ખરાડી. આજે આ વોર્ડ 3 અની જગ્યા છે, 7619 સિટી સર્વે નંબર છે. અંદાજે 3000 ચોરસ મીટર છે, જેમાં કોમર્શિયલ મોસ્ટલી ગેરેજીસ અને એક બે પાકા બાંધકામ હતા, તાજિયા કમિટીની ઓફિસ અને એક દરગાહ જેવું, જે અમે પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને સિટી મામલતદાર સાહેબના સંકલનમાં રહીને આજે દૂર કર્યું છે. આ 2003માં જ્યારે શ્રી સરકાર હસ્તક અમે આ જમીન લીધી એના પછી ઉત્તરોત્તર એન્ક્રોચમેન્ટ થયું છે અને આ લોકોને 61 અને 202ની નોટિસ આપ્યા પછી આજે આ દબાણ દૂર કર્યું છે.
કેટલી જગ્યા ખુલ્લી કરાવી?
અંદાજે 3000 ચોરસ મીટર જગ્યા આપણે ખુલ્લી કરાવી છે.
બાદમાં કઈ શું પ્લાનિંગ કર્યું સરકાર?
અત્યારે તો અમે શ્રી સરકાર હસ્તક લઈને ફેન્સિંગ કરી દઈશું. આગળનું જે પણ હશે.
કેટલા દબાણો હતા?
અંદાજે 30એક જેવા દબાણો હતા, 30એક જેવા નાના નાના ગેરેજીસ હતા અને એક બે પાકા કન્સ્ટ્રક્શન હતા.